કેમ છો મિત્રો? વાત કરવી છે પરીક્ષાની. દરેકના જીવનમાં એક પરીક્ષાનો સમય આવતો હોય મિત્રો, પણ જ્યારે ભગવાન આપણી પરીક્ષા લેતા હોય ત્યારે આપણને દરેક કાર્યની અંદર ઠોકરો વાગતી હોય છે મિત્રો. પણ એ ભગવાનની પરીક્ષાની અંદર પાસ થયા પછી જે આપણને સફળતા મળતી હોય છે એ ખૂબ સારી અને સંતોષકારક આપણી પ્રગતિ થતી હોય છે. અને આપણને જીવનની અંદર જ્યારે ભગવાન પરીક્ષા જ્યારે લેતા હોય અને આપણને દરેક જગ્યાએથી ઠોકરો મળતી હોય ત્યારે હું મારા મિત્રોને એટલું જ કહીશ કે ધીરજ અને શાંતિ રાખવી. ભગવાન એટલા માટે પરીક્ષા લેતા હોય છે કે તમે એની અંદર સફળતા મેળવી શકો છો કે નથી મેળવી શકતા, પણ જો તમે ધીરજ અને શાંતિ રાખેલી હશે તો તમે જરૂર ભગવાનની પરીક્ષામાં પણ તમે પાસ થઈ શકશો. એટલા માટે મિત્રો, જ્યારે જ્યારે ભગવાન પરીક્ષા લેતા હોય ત્યારે કોઈ જગ્યાએથી તમને ઠોકર વાગે તો નિરાશ ના થવું. એટલું સમજી લેવું કે એ પરીક્ષામાંથી પાસ થયા પછી જે બી તમારી પ્રગતિ થવાની હશે એ ખૂબ સારી અને સંતોષકારક અને તમને શાંતિ આપવાવાળી હશે. એટલે તકલીફના સમયમાં ધીરજ રાખજો. એટલે એ ધીરજ રાખેલી હશે તો તમે પાછળથી પ્રગતિના માર્ગ સુધી પહોંચી શકશો. Thank you, આભાર.